નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડી બહેનોનો જે પગાર વધારો કરવામાં આવે છે એ કયા મહિનાથી ચૂકવવામાં આવશે અને શું આ ચાલુ મહિને જ એમનો આ પગાર વધારો જે છે એ ચૂકવી દેવામાં આવશે, એના રિલેટેડ જે પણ સમાચાર આવે છે એના વિશે વાત કરવાના છીએ. તમને સૌને ખબર હશે એ પ્રમાણે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારની અંદર બમ્પર વધારો જે છે એ કરવામાં આવે છે. આંગણવાડી કાર્યકર બહેનોનો અત્યારનો પગાર જે રૂપિયા 10,000 છે એને વધારી અને રૂપિયા 24,800 કરી દેવામાં આવે છે અને આંગણવાડી તેડાગર બહેનોનો હાલનો પગાર રૂપિયા 5,500 છે તેને વધારી અને રૂપિયા 20,300 જે છે એ કરી દેવામાં આવે છે. આ પગાર વધારો ગુજરાત હાઈકોર્ટ દ્વારા તો આપી દેવામાં આવે છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા આ પગાર વધારો કયા મહિનામાં ચૂકવવામાં આવશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, આંગણવાડી પગાર વધારો 2025 આ મહિનામાં પગાર વધારો ચૂકવવામાં આવશે. આંગણવાડી કાર્યકરને જે છે એ રૂપિયા 24,800 પગાર આપવામાં આવે છે અને આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા 20,300 પગાર જે છે એ ચૂકવવાનો આદેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલો છે. આપણે વિડીયો શરૂ કરીએ એ પહેલાં જે પણ બહેનોને આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં ફોર્મ ભરવાનું હજુ સુધી બાકી હોય તો એમના માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વિડીયો જોઈ ઘરે બેઠા 15થી 20 મિનિટની અંદર તમારું ફોર્મ જે છે એ આસાનીથી ઘરે બેઠા જ ભરી શકશો. તો હવે શરૂ કરીએ આપણે આ પગાર વધારવાળો વિડીયો. તો તમે સૌપ્રથમ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. આંગણવાડી કર્મીઓનો પગાર વધારો સપ્ટેમ્બર વેતનમાં ચૂકવો. એ 1 એપ્રિલથી એરિયર્સની અમલવારી કરાવવા માંગ. આંગણવાડીના કર્મીઓનો પગાર વધારો જે છે એ સપ્ટેમ્બર મહિનામાં ચૂકવો તેવી જે છે એ માંગણી કરવામાં આવી છે. હાઈકોર્ટે વર્કર અને હેલ્પરની પગાર મર્યાદા જે છે એ વધારી આપી છે. તમે જોઈ શકો છો, ગુજરાત હાઈકોર્ટમાં ડબલ જજની ખંડપીઠે આંગણવાડી વર્કર અને હેલ્પરની પગાર મર્યાદા જે છે એ વધારી છે, જે ઓગસ્ટના પગારના ચૂકવણાથી અમલવારી કરી અને સપ્ટેમ્બર મહિનામાં ચૂકવાતા ઓગસ્ટ મહિનાના વેતનમાં આપવા સામાજિક કાર્યકરે જે છે એ રજૂઆત કરી છે. તો આંગણવાડી બહેનોને જે પણ છે એમણે જે છે એ ગુજરાત સરકારને એવી રજૂઆત કરી છે કે જે સપ્ટેમ્બર મહિનાની અંદર ઓગસ્ટ મહિનાનો પગાર ચૂકવાય છે એની સાથે જ જેમને જે છે એ આ વધારો આપી દેવામાં આવે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લખાયેલા પત્રમાં જણાવ્યું છે કે ગુજરાત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની તમામ યોજનાઓ ઉપરાંત અન્ય કામગીરીઓને ઘર ઘર અને જણ જણ સુધી પહોંચાડવામાં આંગણવાડી મહિલા વર્કર અને હેલ્પરની મહત્વની ભૂમિકા છે. તેમના માનદ વેતન વધારવા ગુજરાત હાઈકોર્ટમાં દાદ મંગાઈ હતી. અપીલકર્તાઓની તરફેણમાં ચુકાદો આપતા ડબલ જજની ખંડપીઠે આંગણવાડી વર્કર બહેનોને રૂપિયા 24,800 દર મહિને અને મહિલા હેલ્પરને રૂપિયા 20,300 દર મહિને પગાર ચૂકવવા હુકમ કર્યો છે, જેની અમલવારી તાત્કાલિક કરવા અને ઓગસ્ટ મહિનાના પે ટુ સપ્ટેમ્બરના પગારમાં ચૂકવી આપવા આદેશો પણ બહાર પાડવા જોઈએ. તો તમામ જે છે એ ગુજરાતની આંગણવાડી બહેનો છે એમણે મુખ્યમંત્રીને જે છે એ પત્ર લખ્યો છે અને એની અંદર એવી માગણી કરી છે કે જે આ સપ્ટેમ્બર મહિનાની અંદર ઓગસ્ટ મહિનાનો પગાર ચૂકવાય છે એની અંદર જે એપ્રિલ 2025થી જે પણ એમનો બાકી પગાર છે એ પ્રમાણે, એટલે કે હાઈકોર્ટે કહ્યું છે એ પ્રમાણે 1 એપ્રિલ 2025થી પગાર જે છે એ વધારો ચૂકવી આપવામાં આવે, એટલે કે તમને 1 એપ્રિલ 2025થી આ પગાર વધારાનો લાભ જે છે એ મળવાપાત્ર થશે. તો બહેનોએ એવી વિનંતી કરી છે કે તહેવારોની સિઝન પણ આવે છે, તો એ તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને આ સપ્ટેમ્બર મહિનાની અંદર જ જ્યારે ઓગસ્ટ મહિનાનો પગાર ચૂકવાય એના સાથે સાથે જ જે છે એ તમને એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટનો જે છે એ વધારાનો પગાર અને પછી સપ્ટેમ્બર પછી તમને જે તમારો હવે રેગ્યુલર પગાર આંગણવાડી કાર્યકર રૂપિયા 24,800 અને જે આંગણવાડી હેલ્પર બહેનો છે એમને જે છે એ રૂપિયા 20,300 પગાર જ ચૂકવવામાં આવે તેવી જે છે એ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. સામાજિક કાર્યકર ઈશ્વર ગુંસાઈએ વધુમાં કહ્યું હતું કે સપ્ટેમ્બર 2025ના પગારમાં ચૂકવી આપવાના આદેશો બહાર પાડશો અને 2025ની 1 એપ્રિલથી એરિયર્સનો તફાવત પણ ચૂકવી દેવાનો આદેશ ફરમાવશો, જેની બજેટમાં જોગવાઈ કરાવશો તેવો અનુરોધ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આંગણવાડી કાર્યકરો કુપોષિત બાળકોની સમસ્યા ઉકેલવામાં મહત્વનો અંગ છે. એ ઉપરાંત દરેક સરકારી કાર્યક્રમમાં એમની હાજરી જે છે એ રાખવામાં આવે છે. તો ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે તમને 1 એપ્રિલ 2025થી જે છે એ પગાર વધારો ચૂકવી આપવાનો છે. તો તમામ જે છે એ ગુજરાતની આંગણવાડી બહેનોને એવું છે કે એમને જે સપ્ટેમ્બર મહિનાની અંદર ઓગસ્ટ મહિનાનો પગાર ચૂકવવામાં આવે છે એની અંદર રૂપિયા 24,800 પગાર જે છે એ આપવામાં આવે. રૂપિયા 10,000ના બદલે એમને રૂપિયા 24,800 પગાર આપવામાં આવે અને જે તેડાગર બહેનો છે એમને 5,500ની જગ્યાએ રૂપિયા 20,300 જે છે એ પગાર ચૂકવવામાં આવે અને સાથે સાથે એપ્રિલ, મે, જૂન અને જુલાઈ આ 4 મહિનાનું એરિયર્સ એટલે કે આ 4 મહિનાનો એમનો જે વધારાનો રૂપિયા 14,800 પગાર છે એ પણ ગુજરાત સરકાર દ્વારા સપ્ટેમ્બર મહિનાની અંદર ચૂકવી આપવામાં આવે. તો બહેનો દ્વારા જે છે એ આ માગણી કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ માગણી જે છે એ સ્વીકારવામાં આવે છે કે નહીં તેની જે છે એ વધારે અપડેટ આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. ભવિષ્યમાં આવી તમામ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.